અલગ અલગ વેરાયટીના લોકો એટલા સરસ કુંડા બનાવે છે કે મને પણ ઈચ્છા થઈ ગઈ કે લાવો, મારા ઘરે કુંડું બનાવું. તો મારો પ્રયોગ કેવો રહ્યો, ચલો તમને બતાવું. આજે ઘરમાં સિમેન્ટ પડ્યો હતો ને, તો મને કુંડું બનાવવાનું મન થઈ ગયું, એટલે સિમેન્ટને ઓગાળી અને એનું પાતળી સ્લરી જેવું મેં કર્યું. અને આ કુંડું છે ને, તમારે તાત્કાલિક જ બનાવવું પડે છે. સિમેન્ટને રહેવા દેશો ને તો એ થોડોક જામી જશે, એટલે એવું કરતા નહીં. આની અંદર મેં ફક્ત ને ફક્ત પાણી જ નાખ્યું છે. હવે આ ઓગાળેલા સિમેન્ટની અંદર તમે જોઈ રહ્યા છો કે મેં કેટલું બધું પાતળું કર્યું છે. આપણે એક રૂમાલ કે કોઈ નકામો કટકો બનાવી દઈશું, જેનું તમારે કુંડું બનાવવામાં ઉપયોગ થશે, એને આપણે સિમેન્ટમાં પલાળી દઈશું. તબેથાનો ઉપયોગ એટલે કરું છું કે સિમેન્ટથી હાથ ફાટી જતા હોય છે, જે મને કુંડું બનાવતા બનાવતા મારા હાથ ફાટી જ ગયા હતા. આ આખો કટકો સારી રીતે સિમેન્ટમાં બોળાઈ જવો જોઈએ અને એકે એક પાર્ટ ઉપર સિમેન્ટ લાગી જવું જોઈએ અને થોડી વાર એને આપણે આની અંદર રહેવા દઈશું. કટકાને આવી રીતે ઊંચો નીચો કરી અને બધી જ જગ્યાએ સિમેન્ટ લાગી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે આ જે કટકો છે ને, એ જ આપણું કુંડું બનવાનું છે. હવે આ કટકો તો અંદર મેં પલાળીને રહેવા જ દીધો છે અને હવે આપણે બીજી તૈયારી કરીએ. હવે જે શેપનું કુંડું બનાવવું હોય ને, એવું તમારે મોલ્ડ લઈ લેવાનું. અહીં મેં ટબ લીધું છે અને આ ટબના શેપનું કુંડું બનશે, એટલે કે આડું કુંડું, જેમાં તમે મેથી ધાણા વગેરે સારી રીતે વાવી શકો છો. પણ આવું આ નીચે પડેલું રહેશે તો તમારું કુંડું પેપર સાથે ચોંટી જશે. એટલે હવે આપણે એક બરણી લઈશું અને એની ઉપર આ કુંડું મૂકી દઈશું અને તેને સુકાવા દઈશું. અને લગભગ 2થી 3 દિવસ સુકાતા થયા હતા અને પછી એ રેડી થયું હતું. જેટલું પણ સિમેન્ટ પડ્યો તો મેં આની ઉપર અને ઉપર એ કુંડાને જાડું કરવા માટે પાથરી દીધો હતો. તો અહીં તમે જોઈ રહ્યા છો કે આવું શેપનું આપણું કુંડું થશે અને સુકાશે ત્યારે હું તમને બતાવું કે 2 દિવસ એને સુકાતા લાગ્યા અને થોડી થોડી ક્રેક તમને દેખાઈ રહી છે. એટલે મને ખ્યાલ આવ્યો કે આ સિમેન્ટનું કુંડુંમાં આટલું પતલો સિમેન્ટ ના ચાલે. હવે આપણે આને કમ્પ્લીટલી સુકાઈ ગયું છે, તો આ ટબ એની અંદરથી આપણે કાઢવાનું છે અને ટબ એની જાતે છૂટું જ પડી જશે, બહુ વાંધો આવતો નથી.
ચારે બાજુથી થોડું થોડું ફેરવતા અને દબાવતામાં ટબ છૂટું પડી ગયું હતું અને કુંડું રેડી થઈ ગયું હતું. અહીં હું એક વાત તમને ચોક્કસ કહીશ કે આ જે મેં કુંડું બનાવ્યું હતું એ ખૂબ જ પતલું બન્યું છે અને આની સાથે આ એક ટેબલ લેમ્પની ઉપરનું શેડ હોય એવું પતલું બન્યું છે. તો જ્યારે તમે કુંડું બનાવો તો થોડીક રેતી ચોક્કસ નાખજો. રેતી અને સિમેન્ટ ભેગું કરીને બનાવશો તો બહાર મળે છે એવું સ્ટર્ડી કુંડું તમારું બનશે. અને બિલીવ મી, આ લગભગ 10થી 15 રૂપિયાનો સિમેન્ટ ગયો છે, તો આવા તો આપણે કેટલા બધા કુંડા બનાવી શકીએ. તો અહીં તમે જુઓ, ધીરે ધીરે કરતાં આખું ટબ છૂટું પડી ગયું છે અને આપણું કુંડું તૈયાર થઈ ગયું છે. તો ઇઝીલી કુંડું બનાવવાની રીત તમને કેવી લાગી મને ચોક્કસથી જણાવજો. આને તમે પેઇન્ટ કરી શકો છો, ડેકોરેટ કરી શકો છો અને તમારા બગીચામાં મૂકી શકો છો. બગીચો ના હોય તો ગેલેરીમાં મૂકી શકો છો. ગમે ત્યાં પણ તમે આને ડેકોરેટ કરશો તો બહુ સરસ લાગશે, કેમ કે એની અંદર જે બધા કપડાને લીધે જે બધા વડ પડ્યા છે એ બહુ જ સરસ લાગી રહ્યા છે. તો ફરી કોઈ પણ મોલ્ડ તમે લઈ અને કુંડું બનાવી શકો છો. એવું હોય તો તમે પહેલાં નાનું કુંડું બનાવો અને પછી તમને લાગે પ્રોપર બન્યું છે તો મોટું બનાવો. તો આ રીત તમે ચોક્કસ આ ઉનાળામાં અપનાવો અને બહુ જ બધા પ્લાન્ટ્સ વાવો.